સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે વીસ છ બે હજાર ચોવીસ ને ગુરુવાર, જેઠ સુદ તેરસ તિથિ છે. આજે આજે દક્ષિણાયન વર્ષા ઋતુનો આરંભ થઈ ગયો છે. આજથી ઋતુ બદલાઈ રહી છે. આજે સૌથી વર્ષનો લાંબામાં લાંબો દિવસ ગણાતો હોય. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે તેરસ. આ તેરસ તિથિ આજે સવારે સાત ને એકાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે સવારે સાત ને એકાવન મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની ચૌદસ તિથિ ગણાય. આજના દિવસે જે બાળકનો જન્મ થાય એનું નક્ષત્ર ગણાય છે અનુરાધા. ઘણું શુભ નક્ષત્ર. અનુરાધા નક્ષત્ર આજે સવારે આજે સાંજે છ ને અગિયાર મિનિટે પૂર્ણ થાય છે. અનુરાધા નક્ષત્ર આજે સવારે આજે સાંજે છ ને અગિયાર મિનિટે પૂર્ણ થાય છે. આ ઘણું શુભ નક્ષત્ર છે. આમાં જે બાળક જન્મ લે છે એની ખૂબ પ્રગતિ ઉન્નતિ થતી હોય છે. આજે સાંજે છ ને અગિયાર મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું જ્યેષ્ઠ નક્ષત્ર ગણાય. આ જ્યેષ્ઠ નક્ષત્ર બહુ યોગ્ય નથી. આ જ્યેષ્ઠ નક્ષત્રમાં જયારે બાળકનો જન્મ થાય એની ચોક્કસ પ્રમાણે જલ્દીથી જલ્દી પૂજા કરી લેવી જોઈએ. એમાં મુખ જોવાનો કોઈ દોષ નથી. આ જ્યેષ્ઠ નક્ષત્ર આજે સાંજે છ ને અગિયાર થી શરૂ થયું, આવતીકાલે સાંજે છ ને ઓગણીસ મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકનો જન્મ થાય એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી. જ્યેષ્ઠ નક્ષત્રમાં જન્મનાર પોતાના જાતને પણ નુકસાન કરતો હોય છે અને એનાથી મોટા વ્યક્તિને પણ નુકસાન કરે છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સાધ્ય. અસાધ્ય યોગ આજે રાત્રે આઠ ને બાર મિનિટે પૂર્ણ થાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શુભ યોગ ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે તૈતિલ. આ તૈતિલ કરણ આજે સવારે સાત અને એકાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે સવારે સાત ને એકાવન મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું ઘર કરણ ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃશ્ચિક. આ વૃશ્ચિક રાશિની અંદર અક્ષરા છે ન નહીં. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ ગણાય છે. મિત્રો, આ વૃશ્ચિક રાશિ આજે આખો દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ હોય બધાની વૃશ્ચિક રાશિ ગણાશે. આ વૃશ્ચિક રાશિ એકવીસ તારીખે સાંજે છ ને ઓગણીસ મિનિટે પૂર્ણ થાય છે. ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ વૃશ્ચિક. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કર્મનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરાવી. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર છે એમાં કોઈને પણ વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી છે એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે આજનું સુકન કરી લેશો, આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થશે.
આજના દિવસે મારા કોઈ પણ સબસ્ક્રાઇબ મિત્ર યા મારા પરિવારના કોઈ સદસ્ય કોઈ નવી જગ્યા પર નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, યા કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યું છે, કોઈ એક્ઝામ આપવા જઈ રહ્યું છે, પરીક્ષા આપવા જઈ રહ્યું છે, યા આજે કોઈ હરીફાઈમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈને આજે ડિલિવરી પણ હોઈ શકે, કોઈને આજે શક્તિની પૂજા હોઈ શકે, કોઈને આજે સગાઈ પણ હોઈ શકે. આજે સગાઈ કરવા માટે બહુ યોગ્ય દિવસ નથી. આવા કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો તો એ બધા કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું. આજના દિવસે ઘરેથી જ્યારે આ બધા કામ કરવા માટે નીકળો છો ત્યારે આજનું સુકન કરીને નીકળશો તો તમારા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે આમ તો ગુરુવાર છે એટલે ઘરેથી નીકળો છો ત્યારે માતાને વંદન કરીને નીકળો, પિતાને વંદન કરીને નીકળો, તમારા કોઈ ગુરુ હોય તો ગુરુને વંદન કરીને નીકળો, ભગવાનને દેવસ્થાનમાં પગે લાગીને નીકળો અને ભગવાનને પ્રાર્થના કરો કે મારા દરેક કાર્યમાં મારી સાથે રહે. પછી જો જીવનમાં કેટલું પરિવર્તન આવે. આજે ઘરેથી નીકળો છો અને સામે બ્રાહ્મણ મળી જાય છે તો એનાથી સુકન ઉત્તમ બીજું કાંઈ નહીં ગણાય. આજે બ્રાહ્મણને ભોજન કરવાનું ખૂબ મહત્વ. ગુરુવારના દિવસે બ્રાહ્મણને ભોજન કરવા કરાવવાથી વિષ્ણુ યાગનું પુણ્ય પ્રાપ્ત થાય છે, લક્ષ્મી દેવી પણ પ્રસન્ન થાય છે. આજના દિવસે આખા દિવસમાં કોઈ પણ કાર્ય કરવા માંગે, કોઈ પૂજા વિધિની શરૂઆત કરવાનો હોય, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ દસ્તાવેજ વગેરે બનાવવા માટે સાઇન કરવા માટે જઈ રહ્યું છે, એવા કોઈ પણ કાર્ય કરવા માંગતા હોય તો એના માટે એક ચોક્કસ શુભ સમય હોય જે આપણે હવે જોઈએ. આજે સવારે છ થી સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સવારે સાડા દસ થી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સાંજે છ થી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ રાત્રે બાર થી આવતીકાલે મળસ્કે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે ત્રણ થી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. આજના દિવસે તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો ઘણા કષ્ટ બાદ મળી શકે, બાકી મળવાની શક્યતા બહુ જ ઓછી રહેશે. આજના દિવસે કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો, કોઈ પણ વસ્તુનું વેચાણ પણ કરી શકો છો. આજે કોઈ પણ નવો ધંધો વેપાર ચાલુ પણ કરી શકો છો. આજે જે કાર્ય તમે કરશો એમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. એવા કોઈ વ્યાપાર ધંધા હોય કે જે ભવિષ્યમાં કર્યા હોય અને તે વખતે સફળતા ન મળી હોય, એ જો આજે ચાલુ કરવામાં આવે તો એમાં સફળતા મળવાની શક્યતા ઘણી વધી જાય છે અને તમારું ધાર્યું થવાથી તમારું સન્માન પણ જળવાય છે. આજે કોઈ તમને પાર્ટનરશીપમાં પાર્ટનર મળી જાય છે, તે પણ ઘણું શુભ પ્રાપ્ત કરાવે છે. જીવન સાથીની શોધમાં હોય, ભાઈઓ હોય કે બહેનો હોય, એને જો આજે એનો જીવન સાથી મળી જાય તો આ જીવન એના માટે ઉત્તમ થઈ જાય.
તમારા જીવન સાથીના સહારાને કારણે તમારો આત્મવિશ્વાસ ડબલ થઈ જશે, વધી જશે. આજે વેચાણ કરવા માટે પણ ઉત્તમ, ખરીદી કરવા માટે પણ ઉત્તમ, આજે ઇન્ટરવ્યુ આપવા માટે બહુ ઉત્તમ દિવસ. પછી નોકરી ધંધા માટેનું હોય કે વિદેશ જવા માટેનું હોય, આજે દસ્તાવેજ પર સાઇન કરવા માટે પણ ઉત્તમ દિવસ. આજે વાહન ખરીદવા માટે, ઇલેક્ટ્રોનિક આઇટમ ખરીદવા માટે, આ બધા કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ. આજના દિવસે નવસ્ત્ર ધારણ કરવાનું બહુ જ મહત્વ છે. નવસ્ત્ર ધારણ કરવાથી તમારામાં સર્જન કરવાની શક્તિ મળે છે. રાજકારણમાં તમે પાંચમા પૂછાશો, તમારા મિત્રની પણ ઉન્નતિ થાય. અને કોઈ ઇન્ડસ્ટ્રીઝને લગતા કામકાજ કરતા હોય એવા વ્યક્તિ જ આજે નવસ્ત્ર ધારણ કરે છે તેને ખૂબ પ્રગતિ ઉન્નતિ થશે. ખાસ કરીને જે સર્જન કરનાર છે, એ લોકો નવું સંશોધન કરતા હોય છે, કોઈને કોઈ વસ્તુનું બનાવટ કરતા હોય, બનાવવાની ફેક્ટરી હોય, કંપની હોય, એવા લોકો આજે નવું વસ્તુ ધારણ કરે છે તો એ લોકોને દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થાય. કોઈ પ્લાનિંગ, કોઈ આયોજન કરતા હોય છે, જે લોકો મેનેજમેન્ટનું કામ કરતા હોય છે, જે લોકોની પાસે હંમેશા કોઈ કોઈ આયોજન કરવાના કાર્યક્ષેત્ર કામ કરતા હોય છે, એ લોકો જો નવા વસ્ત્ર ધારણ કરે છે તો એ લોકોને ઘણું શુભ ફળ પ્રાપ્ત થાય છે. નવા વસ્ત્ર માટે દર વખતે કહું છું, રેડીમેડ કપડાની વાત નહીં કરવાની. જે વસ્ત્ર તમે ક્યારે ન પહેર્યા હોય એવું વસ્ત્ર આજે પહેરવાથી આપણને મળે છે. પરંતુ મિત્રો, આવું પણ આજે સાંજે છ ને અગિયાર મિનિટ સુધીમાં જ મળશે. આજે સાંજે છ ને અગિયાર મિનિટથી લઈ આવતીકાલે સાંજે છ ને સાત મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય. આજે સાંજે છ ને અગિયાર મિનિટ પછી તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, બિલકુલ મળવાની શક્યતા ઓછી. અને આ સમયગાળા દરમિયાન કોઈએ પણ નવું કાર્યનો આરંભ નહીં કરવો, કારણ કે તમે જે કાર્ય કરશો એ ખૂબ ચર્ચા વિચારણામાં આવી જાય. તમારા માટે છે ખોટી લોકો વાત કરતા જાય, તમને ખૂબ જ દુઃખદ લાગણી અનુભવ કરવો પડશે. આજના દિવસે બને ત્યાં સુધી કોઈ નવા કાર્યનો આરંભ ના કરશો તો બહુ મોટું નુકસાન ભોગવવું પડે છે. ફરી પાછા એવા કાર્ય કરવા માટે ફરી તમે ઉત્સાહ લાવી શકશો નહીં. આત્મવિશ્વાસ બિલકુલ ગુમાવી દેશો. આત્મવિશ્વાસ ઘટી જાય છે. બને ત્યાં સુધી આજે કોઈ નવું કાર્ય ન કરો. અને ખાસ કરીને જે કાર્ય ચર્ચામાં આવી જાય અને જેનાથી બહુ જ નુકસાન થઈ શકે હોય એવા કાર્ય તો કરશો જ નહીં. ન ખરીદી કરો, ન વેચાણ કરો, ન નવો ધંધો વેપાર ચાલુ કરો. આજે નવ વસ્ત્ર પણ ધારણ ન કરશો, મોટા સાહસ કરવાનો વિચાર વધી જશે અને ખૂબ પૈસા કમાવાના વલણને કારણે થઈને તમને ઉત્સાહમાં ધ્યાન પણ નહીં રહે, બહુ મોટી આર્થિક ફાટ લાગી જાય, તમે દેવાદાર થઈ શકો છો. એવો આજનો દિવસ છે. માટે બને ત્યાં સુધી કોઈ નવા કાર્યનો આરંભ ન કરશો, નવ વસ્ત્ર ધારણ કરશો. આવું બધું જે ફળ છે એ આજે સાંજે છ ને અગિયાર મિનિટ લઈ આવતીકાલે સાંજે છ ને ઓગણીસ મિનિટમાં મળે, એટલે બને ત્યાં સુધી કોઈ નવા કાર્યનો આરંભ તો આજે સાંજે છ અગિયાર છ ને અગિયાર મિનિટ પછી આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લેડો માસના ઉત્તમ બ્રહ્મ પવિત્ર જ્યેષ્ઠ માસે શુભ શુક્લ પક્ષે ત્રયોદશ્યાયામ બૃહસ્પતિવાસરણવિત્તાયામ. દરેક જણાએ પોતાનું ગોત્ર બોલવાનું છે. ગોત્ર ખબર નહીં હોય તો કાશ્યપ ગોત્ર બોલવાનું છે.
હવે દરેક જણા બોલવાનું ઉત્પન્નેન, પછી તમારું નામ બોલી જાઓ. હવે બોલો મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ ઐશ્વર્યાદિ અભિવૃદ્ધિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મ્યાઃ ચિરકાલ ક્ષૌ રક્ષણાર્થ સકલ મન ઈપ્સિત કામના. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જાઓ. બોલો અનુસાર્થ સમ સિદ્ધિ અર્થમ લોકે સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે સર્વત્ર યશ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ ઇહ જન્મની જન્માંતરે વા સકલ દુરિત ઉપશમનાર્થમ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધિ અર્થમ ત્રિવિધ તાપ ઉપશમનાર્થમ તથા ચ મમ જન્મ સમયે ઉદિત નક્ષત્ર યોગ કરણ રાશિ તિથિ વાર દેવતા દ્વારા અશુભ ફલ દોષ નિવૃત્તિ અર્થમ શુભ ફલ પ્રાપ્તિ અર્થમ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે દ્વાદશ ભાવ મધ્યે સ્થિત આદિત્યાદિ નવગ્રહ દેવતા દ્વારા યોગ મધ્યે દ્રષ્ટિ મધ્યે મહાદશા અંતર્દશા પ્રત્યંતરદશા મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ અશુભફલ દોષ નિવૃત્તિ અર્થમ આદિત્યાદિ નવગ્રહ દેવતા અનુકૂલતા સિદ્ધિ અર્થમ દશ દિગપાલ દેવતા પ્રસન્નાર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત દોષ ભય રોગ નિવૃત્તિ અર્થમ તથા ચ મમ. હવે જેના લગ્ન થઈ ગયા છે એ લોકોએ બોલવાનું છે મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જેના લગ્ન નથી થયા એ લોકોએ બોલવાનું મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ જટટી દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત પુત્ર પૌત્રાદિ સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે છોકરાઓ અભ્યાસ કરી રહ્યા છે, વિદ્યાર્થી છે, એ લોકોને પૂજા આપી છે, એ લોકોએ બોલવાનું વિદ્યા અભ્યાસ મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તર ઉત્તર દિવ્ય સફળતા સાનુકૂલતા પૂર્વક પ્રાપ્તિ અર્થમ. જે લોકોને વિદેશ જવાની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને આરોગ્ય માટેની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. જે લોકોને બરકત માટેની પૂજા આપેલી છે એ લોકોએ પણ બોલવાનું છે, બધાએ જ બોલવાનું છે મમ ગૃહે શુભલક્ષ્મી મહાલક્ષ્મી પ્રીતિ પ્રાપ્તિ અર્થમ વ્યાપાર વ્યવસાય મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણાએ બોલવાનું મમ ભય રોગ શત્રુ બાધા મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ. હવે તમે જે ભગવાનની પૂજા કરી રહ્યા છો એ બોલો, એ લોકો ભગવાનનું નામ બોલી દો દરેક જણા. બોલો દેવતાનામ પૂજન અર્ચન અહમ કરીષ્યે. પાણી મૂકી દેવાનું છે. હવે જ્યારે પૂજા પતી જાય એટલે છેલ્લે પાછું ચમચીમાં પાણી લેવાનું અને બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણાत् સર્વં પરિપૂર્ણમસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તામ્ર દક્ષિણ સહિત બોલો મમ સકલ મન કામના સિદ્ધિ અર્થમ પૂજન અર્ચન. જે ભગવાનની પૂજા કરી હોય તે દેવનું નામ બોલી દો.
બોલો દેવતાનામ ચરણ કમલે અર્પણમસ્તુ. પાણી મૂકી દો. ફરી પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન તત્સત બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકી દો. એમાં આંગળી ઘસી કપડામાં તિલક કરી દો. બે હાથ જોડી ભગવાનને વંદન કરવાના, કહેવાનું કે હે પ્રભુ, મારાથી, મારા પૂર્વજોથી, મારા પરિવારજનોથી ગયા જન્મમાં, આ જન્મમાં જે કાંઈ પાપ કર્મ થયા છે એ બધા પાપ કર્મથી અમને મુક્ત કરો. અમે તમારા બાળક છીએ. હે પ્રભુ, અમે તમારો ખૂબ આભાર માનીએ. આજે અમારી પાસે તમારી પૂજા કરાવી. આ પૂજામાં જાણતા અજાણતા કંઈ ક્ષતિ થઈ હોય તો અમને બ્રાહ્મણોને ક્ષમા કરજો. નમસ્કારાન સમર્પયામિ. આહ્વાનમ ન જાનામિ ન જાનામિ પૂજા ક્ષમા પરસ્પર મંત્રહેમ ક્રિયાન ભક્તિમ સરસ્વતી પુણ્ય દર્શના ધન્ય હોતો દર્શનાર્થમ. હવે ઊભા થઈ જવાનું, શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દેવાનું.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.